ખેડૂતો જીરુમાં આ વર્ષે આવી ચાલ રમી રહ્યા છે. જોઈએ આગળ શું થાય છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન હતા કે પરાશરાભાઈ, જીરુના ભાવ વધશે કે ઘટશે? હવે ખેડૂત મિત્રો, મારા અનુભવ આધારિત હું માહિતી તમારા સુધી પહોંચાડું તો આ વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રો અમને ફોન કરીને કહી રહ્યા છે કે અમારે જીરુંનું ખૂબ સારું એવું ઉત્પાદન આવેલું છે, એટલે અમારે ઘરનું જીરું તો સાચવવું છે જ, પરંતુ બજારમાંથી ખરીદી કરીને પણ જીરું સ્ટોક માટે અમે લીધેલું છે. આવા બે યુવા પ્રગતિશીલ ખેડૂતોના ફોન મારામાં આવેલા. હવે ખેડૂત મિત્રો, મોટા જે રોકાણકારો છે, જે જીરુંનો પાક છે, જીરું છે, તેની ખરીદી સ્ટોકમાં રાખીને કરતા હોય છે અને જ્યારે પ્રોફિટ બુકિંગ એટલે કે નફો છે તે મળે, એક વીસ કિલોએ પાંચસોથી હજાર રૂપિયાનો નફો વીસ કિલો જીરું એ મળતો હોય તો મોટાભાગના રોકાણકારો છે, વેપારીઓ છે, તે બજારમાં જીરું છે તે વેચી દેતા હોય છે. જીરુમાં ઘણી વખત ઉત્પાદનના આંકડાઓમાં ઘણી બધી તફાવત અને ઘણા બધા અસમંજસ પણ રહેતા હોય છે, કારણ કે જીરુનો પાક જોખમી છે, કયા વિસ્તારમાં કેટલું ઉત્પાદન આવેલું છે અને કેટલો બગાડ છે, અને જીરું સ્ટોક માટે પણ બગડતું ન હોવાને લીધે એક બે કે ત્રણ વર્ષ સુધી પણ જીરું અમુક ખેડૂત મિત્રો છે તે સાચવતા હોય છે. એટલે ક્યાં કોની પાસે કેટલો જથ્થો જીરુનો છે તેની કલ્પના લગાવવી મુશ્કેલ છે. કપાસમાં ખ્યાલ આવી જાય કે કયા સ્પિનિંગ મિલોમાં અને જીનિંગ મિલોમાં કેટલો રૂનો સ્ટોક પડેલો છે, પરંતુ જીરુમાં આવું નથી બનતું. એટલા માટે જ જીરુની બજારમાં મોટા ઘટાડા અને વધારા જોવા મળતા હોય છે. તો વેપારીઓ છે, રોકાણકારો છે, તે પાંચસો કે હજાર રૂપિયા મળતા હોય તો ખેડૂત મિત્રોને પણ આવી ચાલ રમવી જોઈએ. જે બજારમાંથી ખરીદી કરીને જે ખેડૂત મિત્રોએ જીરું સ્ટોક માટે રાખ્યું છે તેવા ખેડૂત મિત્રો આવી સિસ્ટમ અપનાવી શકે છે, જો ખેડૂત મિત્રોના ગળે ઉતરતી હોય તો. પરંતુ ખેડૂતો આપણે જિદ્દી હોઈએ છીએ, કારણ કે ચાર હજારમાંથી સાડા ચાર હજાર જીરુના થયા. ગઈકાલે રાજકોટ ખાતે વીસ કિલોનો જીરુનો ઊંચામાં ઊંચો ભાવ ચાર હજાર છસો જેટલો બોલાયેલો. હવે જે મોટા રોકાણકારો છે કે જેઓએ પાંત્રીસો અને આડત્રીસોમાં જીરુની ખરીદી કરેલી છે, તેવા ખેડૂત વેપારી અને રોકાણકારોના જે માઇન્ડ છે તે ખેડૂત મિત્રો તેજીમાં થોડા ઘણા જ ચાલતા હોય છે. પાંચસો કે હજાર રૂપિયા મળે એટલે મોટા ભાગનો રોકાણકારોનો વર્ગ બજારમાં જીરું છે તે ઠાલવતો હોય છે, ટૂંકમાં વેચાણ કરીને નફો કમાઈ લેતા હોય છે. અને બજારમાં આ જ સમયે એવી અફવાઓ વહેતી થતી હોય છે કે હવે છ હજાર, સાત હજાર, આઠ હજાર હમણાં જ જીરુમાં મોટી તેજી આવશે, પરંતુ આવું ખેડૂત મિત્રો નથી બનતું હતું. બજારમાં કરેક્શનનો દોર શરૂ થાય, કારણ કે જે રોકાણકારો છે, મોટા રોકાણકારો છે, તેમણે મોટા જથ્થામાં જીરુની ખરીદી કરેલી હોય છે. અને તમે સમજી શકો છો કે મોટા રોકાણકારો બજારમાં એક સાથે પ્રોફિટ બુકિંગ કરવા જાય એટલે બજારમાં આવકોનું જે પ્રેશર છે તે ઘણું બધું વધી જાય અને આની સીધી જ અસર કોઈ પણ જીરું જ નહીં, ગમે એ પાક હોય તેના બજાર ભાવ ઉપર પડે એટલે જીરુના ભાવ છે તે કરેક્શન હેઠળ આવે, ટૂંકમાં વધતા અટકી જાય. આપણને એમ થાય કે જીરુમાં વનવે તેજી ચાલતી હતી અને આમ ઓચિંતા ભાવ શા માટે ઘટ્યા? તો ખેડૂત મિત્રો, રોકાણકારો છે તેમણે પોતાનો માલ બજારમાં ઠાલવી દીધો છે અને નફો કમાઈ લીધો છે, જેને કારણે બજારમાં ઘણી વખત એવું થાય કે માંગ કરતાં પુરવઠો વધી જાય એટલે બજાર છે તે દબાણ હેઠળ આવે અને આપણે કહીએ કે કાં ભાવ ન વધે, વનવે તેજી હાલતી હતી અને સતત ઘટી ગયા. તો ખેડૂત મિત્રો, આવું થતું હોય છે. એટલે આપણે ખેડૂતોને એક જ સલાહ આપીએ છીએ કે જે મોટા વેપારીઓ છે, મોટા રોકાણકારો છે, તેમની જે રણનીતિ છે તેને તમે સાબિત કરો અને તેના પગલે ચાલો તો તમારે ખાસ એટલો વાંધો ન આવે. અને આમાં આવું જ થતું હોય છે ખેડૂત મિત્રો. જીરુમાં બે વર્ષ પહેલાં બાર હજારથી અત્યારે એમ થતા કે હવે પંદર હજાર નજરે દેખાય છે અને તમે જોઈ શકો છો કે એવી કટોકટીમાં પણ બજાર તૂટી એટલે બજારમાં કેટલો બધો માલ છે તે જીરુનો ઠલવાણો. તો ખેડૂત મિત્રો, એક વાત યાદ રાખો કે આપણને બજારમાંથી જે આપણે ખરીદી કરેલી છે તેમાં પાંચસો કે હજાર રૂપિયા વીસ કિલોએ એક મણે મળતા હોય તો અમારી દ્રષ્ટિએ વેચાણ કરી દેવાય. બાકી તમારે કરવું કે ન કરવું તેનો સંપૂર્ણ આધાર તમારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જ તમારે નિર્ણય લેવો જોઈએ. ખેડૂત મિત્રો, આ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડી છે. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જીરું રાખવું કે વેચી નાખવું તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમારી રીતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.